પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર.
હવે ભાઈઓ અને બહેનો યાર, તમને બધાને એ વાતની તો ખબર હશે કે આપણા ગુજરાતની અંદર કાલની વાતના એક સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર જે રોયલ રાજાભાઈ ગીરના હાવજ તરીકે ઓળખાતા હતા, જે ઉર્ફ દિનેશ સોલંકીને જે અમુક લોકો દ્વારા મારવામાં આવ્યા છે. એમની જે મોટી મોટી મૂછો હતી એ ભાઈ મૂછો પણ વાઢી નાખવામાં આવી છે અને માથાના વાળ પણ કટિંગ કરી નાખવામાં આવ્યા છે અને બહુ જોરદાર રીતે માર્યા છે એમ તો ના કહેવાય, પરંતુ તેઓ જે ઉપૂપ કરતા હતા એ હવે ઉપૂપ કરે એવા રાશા નથી, સીધા દવાખાનાની અંદર દાખલ કર્યા છે એવા એ લોકોએ માર્યા છે એમને. તો હવે શા માટે લોકોને રોયલ રાજાને મારવા પડ્યા, આની અંદર રોયલ રાજાનો શું વાંક હતો, સંપૂર્ણ વાત આજના નાનકડા વિડીયોની અંદર કરવાની છે. તો ખાસ કરીને આજનો આ વીડિયો એકવાર પૂરો જોજો ભાઈઓ. તો મિત્રો, તમને ખબર છે કે કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા ઉપર khajur bhai અને Kirti પટેલને લઈને એક વિવાદ ચાલી રહ્યો હતો અને આ વિવાદની અંદર રોયલ રાજા જે ભાઈ ખજૂરભાઈના સમર્થનની અંદર બોલતા હતા અને Kirti પટેલનો સખ્ત વિરોધ કરતા હતા. સોશિયલ મીડિયા ઉપરથી એવું જાણવા મળી રહ્યું છે કે Kirti patel દ્વારા રોયલ રાજા પર આ લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને એમને મારવામાં આવ્યા છે. તો બીજી બાજુ એવું પણ જાણવા મળી રહ્યું છે કે રોયલ રાજા અને કોઈ વ્યક્તિને એક પર્સનલ મેટર હશે, એ મેટરના કારણે પણ આ લોકોએ રોયલ રાજાને માર્યા છે. આ બે વાત અત્યારે આ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે. તો લ્યો હવે સૌથી પહેલા તમે એક વીડિયો જોઈ લ્યો, જેની અંદર રોયલ રાજા જેમના એક ઓફિશિયલ એકાઉન્ટ ઉપર એ વીડિયો અપલોડ કર્યા પછી એમને જે મારવામાં આવ્યા હતા એવી વાત અત્યારે સોશિયલ મીડિયા થકી આપણને મળી રહી છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વીડિયો જોઈ લ્યો અને એના પહેલા ભાઈઓ આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વખત આવો છો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને દરરોજ સાચી અને સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ ઉપર મળતી રહેશે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વીડિયો જોઈ લ્યો, જે ભાઈ રોયલ રાજાએ બનાવ્યો એના પછી આ ઘટના એમની સાથે બનેલી છે.
એ મારો હાથ સાંભળજો ગાંધીગીરીવાળા, મારો હાથ સાંભળજો. આજે અમે પાંચ વાગે Kirti patel, ઓ સોરી, કૂતરી પટેલ નો મોટો ખુલાસો અમે કરવાના છે, એટલે બધા રેડી રહેજો. લાલભાઈ આહિરની યુટ્યુબ ચેનલમાં જબરજસ્ત નો આજે પાંચ વાગે વિડીયો આવે છે, તો પોતપોતાની યુટ્યુબ ચેનલ ખોલીને રેડી રહેજો. એટલે આ એટલી મહેનત કરી છે, કોઈ ફૂલ હાર તો ન પહેરાવ્યું, હવે પાણી તો મને પીવરાવું કોણ?
પાણી બાણી પછી, પેલા આપણે પેલી કૂતરીને નાગી કરવાની છે હજી.
આ તમારી ભલી થઈ તમારી. હવે હું તમે બાકી રાખ્યું એને કૂપનમાંથી નામ તો રેવા દો કે એ પણ કાઢી નાખવું?
હા, કાઢી જ નાખવાનું છે એનું નામ મૂળમાંથી.
તમે હકથી રેવા દો, મારે મોનો કોટો પી જાવી અડી.